નમસ્કાર દોસ્તો, આપ જોયા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. કહેવાય છે કે ધરતીનો છેડો એટલે ઘર, અને ઘર હંમેશા એવું હોવું જોઈએ કે ત્યાં જઈએ એટલે આપણને એવું લાગે કે જાણે સ્વર્ગમાં આવી ગયા. તો હું તમને એવા ઘરનો બતાવવા લઈને આવ્યો છું આજે કે જે ઘર ચોક્કસ તમને એક વિશેષ અનુભૂતિ કરાવશે, અને એ છે નવસારીના સાંઢકુવા ખાતે આવેલો સુકૃતિ વિહાર પ્રોજેક્ટ, કે જે આ પ્રોજેક્ટ એક એવા વિસ્તારમાં છે કે જે વિસ્તારમાં આપ જોઈ રહ્યા છો તે રીતે સાંઢકુવા એટલે કે સાંઢકુવા મુખ્ય માર્ગથી સ્ટેશનથી એકદમ નજીક, સ્ટેશનથી માત્ર બે મિનિટના અંતરે આવ્યો છે. તો આજુબાજુ હોસ્પિટલો અને અન્ય પ્રકારની સગવડો, જે જીવન જરૂરિયાતની સગવડો છે, આ બાજુ તમને લઈ જાઓ તો આ તરફનો રસ્તો તમને ચોક્કસ તમે જોઈશું. રિલાયન્સ મોલ, પોસ્ટ ઓફિસથી આપ તરત જ એક જ મિનિટના અંતરે એટલે કે વોકિંગ ડિસ્ટન્સે આપ આવી શકો એમ છો. તો બીજી તરફ આ તરફ પણ ફાયર બ્રિગેડ, પોલીસ સ્ટેશન અને જીવન જરૂરિયાતની રેડક્રોસ અને અન્ય તમામ ચીજ વસ્તુઓ ઉપલબ્ધ છે. એવો ખૂબ સુંદર પોસ્ટ એરિયા છે. તો બીજી તરફ આપ જોઈ રહ્યા છો તે રીતે આશાપુરી મંદિરથી પણ એકદમ નજીકનો વિસ્તાર છે, તો આપણે માતાના દર્શન પણ કરી શકીએ. જો જૈન હોય તો આજુબાજુ દેરાસરો પણ અહીંયા ઉપલબ્ધ છે. તો તમામ એ વિસ્તાર અહીંયા ઉપલબ્ધ છે. એટલે કે એવો વિસ્તાર કે જે વિસ્તારમાં આવીને રહેવાથી આપણને કોઈ પ્રકારની તકલીફ ન પડે. વળી અહીંયા આપણે ઘરની બહાર હોઈએ અને ઘરે કદાચ એકલી મહિલા હોય અથવા તો ઘરે આપણા વડીલો હોય તો પણ વોકિંગ ડિસ્ટન્સમાં જીવન જરૂરિયાતની તમામ ચીજ વસ્તુઓ અહીંયા ઉપલબ્ધ છે. એટલે આ સુકૃતિ વિહારમાં હું તમને લઈને આવ્યો છું. અહીંયા ટુ બીએચકે, થ્રી બીએચકે અને સાથે સાથે તમારે વેપાર ધંધો કરવો હોય તો આવો વેપાર ધંધો હંમેશા એવા વિસ્તારમાં કરાય કે જ્યાં ગ્રાહક શોધવા ના જવું પડે, ગ્રાહક તમારી સામે આવે. અને એ એવો વિસ્તાર છે કે આ અહીંયા ગ્રાહકોની સતત અવર જવર રહેતી હોય છે. આખો એરિયા એ એ પ્રકારે છે કે સતત નવસારીનો આ પોશ એરિયા છે. તો આવા એરિયામાં કે જ્યાં ગ્રાહક સામે આવે એવા વિસ્તારનું કોમર્શિયલ બિલ્ડિંગ પણ અહીંયા ઉપલબ્ધ છે, એટલે કોમર્શિયલ પ્રોજેક્ટ પણ અહીંયા છે. તો હવે અહીંયા આવવાનું કારણ તમને કહું, કારણ કે એવું કહેવાય છે કે જે વિસ્તારમાં આપણે રહેતા હોઈએ, જે ગામમાં રહેતા હોઈએ, કયા ગામમાં રહેતા હોઈએ છીએ એવું પૂછવામાં આવે તો અહીંયા આ માત્ર એક એપાર્ટમેન્ટ નથી પણ એક આખું ગામ બનવાનું છે. કેમ ગામ બનવાનું છે? કારણ કે અહીંયા પાંચ એપાર્ટમેન્ટમાં એકસો ને અઠ્યાસી જેટલા પરિવારો રહેવાના છે. એટલે કે એક અઠ્યાસી, એકસો અઠ્યાસી અને બાકીના આ કોમર્શિયલમાં જે લોકો આવવાના છે વેપાર ધંધો કરવા એવા બીજા આપણે પચીસ ગણીએ તો બસો જણા બસો પરિવાર અહીંયા રહેવાના છે. તો એક અલગ ગામડું બનવાનું છે. નવસારી શહેરમાં વસવાનું છે એક આધુનિક સગવડ સાથેનું ગામડું. તો પછી આ ગામડું અને આવા પોશ એરિયામાં, કારણ કે કહેવાય છે કે તમે કયા વિસ્તારમાં રહો છો એના પરથી તમારી ઓળખ ઊભી થતી હોય છે, તમારી ઇમેજ ઊભી થતી હોય છે. તો તમારી શ્રેષ્ઠ ઇમેજ ઊભી કરવા માટે આવા પોશ એરિયામાં રહીને આપ આપણું ઘર વસાવી શકો છો. તો શું છે આ પ્રોજેક્ટની વિશેષતા એ પણ તમને બતાવી દઉં, કારણ કે આ પ્રોજેક્ટ આવ્યો છે નવસારીના મધ્ય ભાગમાં, નવસારીનું નાક ગણાય એવા સાંઢકુવા વિસ્તારમાં. તો આ વિસ્તારના આ પ્રોજેક્ટની શું શું વિશેષતા છે, આ પ્રોજેક્ટમાં કેમ ઘર લેવું જોઈએ એ પણ તમને બતાવું છું એક નાનકડા વિરામ બાદ. તો શું છે આ સુકૃતિ વિહારની વિશેષતા એ તમને બતાવવા લઈને આવ્યો છું. તો આપ જોઈ રહ્યા છો તે રીતે કે ખૂબ સુંદર નવસારીનો આ એક તો પોશ એરિયા છે અને પોશ એરિયામાં ખૂબ સુંદર ગાર્ડન એરિયા અહીંયા આપવામાં આવ્યો છે. આપ જુઓ છો એપાર્ટમેન્ટમાં એવું લાગે છે આપણને આજે આ જે ડિઝાઇન છે એ ડિઝાઇન આખી તૈયાર થઈ રહી છે. તો સમગ્ર વિસ્તાર આપણને લીલોતરી સાથેનો ગાર્ડન વાળો સ્પેશિયસ એરિયા છે અને એ જ આની વિશેષતા છે, કારણ કે આ જે એરિયા છે એ એરિયા ગીચ છે, પણ ગીચ એરિયામાં આપ જોઈ રહ્યા છો તે રીતે કે આ એપાર્ટમેન્ટની બાજુમાંથી તમને આ પ્રકારનો આખો વ્યૂ આવવાનો છે. એટલે એવું લાગે કે જાણે કોઈ આપણે રિસોર્ટમાં રહેતા હોય અને એવું અનુભૂતિ કરી શકાય એવો સ્પેશિયસ સ્પેસ વાળો આ પ્રોજેક્ટ છે. અને આ પ્રોજેક્ટમાં ચિલ્ડ્રન એરિયા સાથે અને અલગ અલગ પ્રકારની બીજી સુવિધાઓ તો ઉપલબ્ધ છે જ. પ્રાથમિક સુવિધા જે એપાર્ટમેન્ટમાં જોઈએ છે, લિફ્ટ સ્પેશિયસ અને સાથે સાથે આપ જોઈ રહ્યા છો તે રીતે તમારા ફ્લેટની આગળનો વિસ્તાર, તો આગળનો વિસ્તાર પણ આટલો ખુલ્લો એરિયા હોય છે, એટલે અહીંયા જ કદાચ એવું થાય કે કોઈ ફંક્શન કરવું હોય આપણું નાનું અમસ્તું, તો આ જાણે કે નાનો હોલ થઈ જાય, એટલે હોલના પૈસા પણ ના ખર્ચવા પડે. આ આવી ગયો છે, હું હવે આવી ગયો છું આ ફ્લેટમાં અને આ સેમ્પલ ફ્લેટ છે. સેમ્પલ ફ્લેટમાં આપ જોઈ રહ્યા છો તે રીતે આ બેઠક એરિયા છે, એટલે કે આપણે અહીંયા જ બેસીને સમગ્ર જીવનનું ઘડતર કરતા હોઈએ છીએ. તો આ બેઠક એરિયા પણ એટલો રીચ છે અને આપ જોઈ રહ્યા છો તે રીતે બહાર અહીંયા ગેલેરી આપવામાં આવી છે અને ગેલેરીનો વ્યૂ અહીંયાથી આપ જોઈ શકશો. તો આ ગેલેરી વ્યૂ અને આગળ જતા ત્યાં અહીંયા જે ગાર્ડન એરિયા છે એ ગાર્ડન એરિયા આવી જવાનો છે. એટલે અહીંયા બેઠા બેઠા જ આપણે ઘરને પણ મજા માણી શકીશું અને સાથે સાથે એક બગીચાની અથવા તો એક રિસોર્ટની મજા માણી શકીશું. તો અહીંયા છે આ કિચન એરિયા. કિચન એરિયાની સાથે સાથે આપ આપ જોઈ શકો તે રીતે કિચન એરિયા અને સાથે સાથે અહીંયા સ્ટોરેજ પણ આપ્યું છે, કારણ કે આપણે બહેનોને સૌથી પહેલા પૂછે મેં ઘરમાં આવા પણ રૂમ કાં છે, મારો સામાન કાં મૂકવો, તો એની વ્યવસ્થા પણ અહીંયા કરી દેવામાં આવી છે. બહેનો અહીંયા ખૂબ સારી રીતે આપ તમારો સામાન પણ ગોઠવી શકો એમ છો. જે આ આપ આપના પ્રમાણે ડિઝાઇન કરી શકો છો, આ રીતે બનાવી શકો છો, આપ ઊભું આ રીતે પણ બનાવી શકો છો. એટલે તમારો સ્ટોર રૂમનો સ્ટોર રૂમ થઈ ગયો. આ થઈ ગયું તમારું કિચન. કિચનની બાજુમાં સાથે સાથે આપ જોઈ રહ્યા છો તે રીતે કે અહીંયા કિચન આવે એટલે તરત જ બહેનો પૂછે કે મારા વોશ એરિયા કાં બતાવો, તો વોશ એરિયા પણ અહીંયા આપવામાં આવ્યો છે. આ વોશ એરિયા વોશ એરિયાની સાથે સાથે આપ અહીંયા તરત જ તમારી આ બાજુ આવી જશો. અહીંયા તમે ડાઇનિંગ એરિયા પણ બનાવી શકો એમ છો વિશેષ પ્રોજેક્ટમાં. અને તરત જ આપ આવી ગયા છો આ બેડરૂમમાં. તો આપ અહીંયા આમાં બેડરૂમ અહીંયા બનાવવામાં આવ્યો છે અને આ એક પ્રથમ બેડરૂમ છે. અહીંયા પણ આપ ઓપન જુઓ છો તે રીતે અહીંયા બેડરૂમમાં પણ બહાર આપણને ગાર્ડન વ્યૂ ગેલેરી આપવામાં આવી છે, એટલે અહીંયાથી પણ આપ આપના ખૂબ સુંદર નજારો નિહાળી શકો છો. આ કોમન ટોયલેટ બાથરૂમ અહીંયા આપવામાં આવ્યું છે. કોમન ટોયલેટ બાથરૂમની સાથે સાથે અહીંયા આ માસ્ટર બેડરૂમ છે. માસ્ટર બેડરૂમમાં પણ આપ જોઈ રહ્યા છો તે રીતે એનો વ્યૂ અલગ રીતે અહીંયા તમે ઓપન વ્યૂ આવે છે, એટલે અહીંયા આ એક અલગ પ્રકારના વ્યૂથી તમને તરત જ સાઈડે એટલે હવા ઉજાસ પણ રહે અને સાથે સાથે ખૂબ સુંદર વ્યૂ રહે. અને આ કોમન ટોયલેટ બાથરૂમ આપવામાં આવ્યું છે. તો આ ખૂબ સુંદર પ્રોજેક્ટ છે અને આ પ્રોજેક્ટ જે અહીંયા છે એમાં આ થઈ ટુ બીએચકે ની વાત. તમને થશે ટુ બીએચકે ની સાથે થ્રી બીએચકે કેવો છે એ પણ તમારે જોવો છે, તો ચોક્કસ થ્રી બીએચકે પણ તમને ઘરે બેઠા તમે બધું અહીંયા જ મારી પાસે જ બધું જોઈ લેવાના, પછી અહીંયા આવીને જોવું પડે, કારણ કે આ તો કેમેરામાં બતાવ્યું છે. અને પછી આ આ છે થ્રી બીએચકે. તો થ્રી બીએચકે જુઓ આપ, વિશાળ અહીંયા બેઠક રૂમ છે. બેઠક રૂમની સાથે સાથે અહીંયા પણ આ કિચન એરિયા આપ્યો છે. કિચન એરિયાની સાથે સાથે આ આપ જોઈ રહ્યા છો તે રીતે આ વોશિંગ એરિયા આપવામાં આવ્યો છે અને આ વોશિંગ એરિયાની સાથે આ આખો મોટો વોશિંગ એરિયા આપવામાં આવ્યો છે. આપ અહીંયા ખૂબ સુંદર વોશિંગ મશીનથી માંડીને આ બધી જ વ્યવસ્થા કરી શકો તેવો ખૂબ સુંદર વોશિંગ એરિયા છે. તો સાથે સાથે આ એક બેડરૂમ અહીંયા આપવામાં આવ્યો છે. આ બેડરૂમમાં પણ તમને ફ્રન્ટ મળશે, એટલે ત્યાં ગેલેરી આપવામાં આવી છે. તો સેકન્ડ આ માસ્ટર બેડરૂમ છે અને આ માસ્ટર બેડરૂમમાં પણ આપ જોઈ શકો છો તે રીતે કે ખૂબ સુંદર રીતે માસ્ટર બેડરૂમ અહીંયા આ બીજો રૂમ બનાવવામાં આવ્યો છે. કોમન ટોયલેટ બાથરૂમ પણ અહીંયા આપવામાં આવ્યું છે અને સાથે સાથે આ ત્રીજો માસ્ટર બેડરૂમ, ત્રીજા માસ્ટર બેડરૂમમાં પણ આપ જુઓ છો તે રીતે કે અહીંયા પણ ખૂબ સુંદર સ્પેશિયસ છે. ગેલેરી આ બાજુ પણ આપવામાં આવી છે, એટલે દરેક રૂમમાં હવા ઉજાસનો ખૂબ વ્યવસ્થા કરવામાં આવી છે. અને સાથે સાથે આ સમગ્ર ફ્લેટ એરિયા જે આખો છે એની બહાર ઓપન પેસેજ પણ વ્યવસ્થિત છે. રમવા માટે અને જોગિંગ પાર્ક સહિતનું ખૂબ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. તો આ પ્રોજેક્ટનો જે છે એ ટુ બીએચકે અને થ્રી બીએચકેનો આખો આ પ્રોજેક્ટ છે. ટુ બીએચકે થ્રી બીએચકે સાથે અગાઉ મેં તમને કીધું તેમ કે આખા કુલ આમાં પાંચ બિલ્ડિંગો આવવાના છે અને પાંચ બિલ્ડિંગમાં લગભગ એકસો અઠ્યાસી જેટલા ફ્લેટો આવવાના છે. તો આ ખૂબ સુંદર આ રીતનો નજારો દેખાશે આપણો આખો. અને આ સેમ્પલ ફ્લેટ અત્યારે તૈયાર છે. વધુ માહિતી માટે હું તમને નંબર આપું છું, આ નંબર પર આપ સંપર્ક સાધી શકો છો. અને સૌથી વધારે વાત એ છે કે મેં જ્યારે આ બિલ્ડરને પૂછ્યું કે કેમ તમારે તમારે ફ્લેટ ખરીદવો પડે, તો બિલ્ડરે કીધું એટલે કે અમે ફ્લેટ નથી વેચતા, અમે મકાન નથી વેચતા, અમે ઘર વેચી રહ્યા છીએ. કારણ કે જ્યારે માણસ અહીંયા આવશે ત્યારે એનું ઘર વસાવશે અને અમે ઘર વેચી રહ્યા છીએ. તો આવા ખૂબ સુંદર વિચારોવાળા આ જે બિલ્ડરો છે એ બિલ્ડરોનું આપણે ચોક્કસ આવીએ જોઈએ. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર તમને નંબર દેખાઈ રહ્યો છે, તેમ છતાં તમે નંબર લખી પણ લખો nine zero one eight eight one eight, માફ કરજો, nine zero eight one eight one nine one four one. તો આ નંબર પર આપ સંપર્ક સાધી શકો છો.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.